પાટલીપુત્ર નજીક જન્મેલા ચંદ્રગુપ્ત મૌર્ય ભારતના પ્રથમ સમ્રાટ હતા. તેમના ગુરુ ચાણક્ય, જેને કહે છે. તેમના માર્ગદર્શન હેઠળ ચંદ્રગુપ્તે નંદવંશના શાસક ધનનંદને હરાવી મૌર્ય સામ્રાજ્યની સ્થાપના કરી. ઈસુ પૂર્વે ખામનામાં તેમણે સેલ્યુકસ સાથે યુદ્ધ કર્યું અને જીત મેળવી આરાકોશિયા, ઇરિયાના અને બકરાન જેવા પ્રદેશો મેળવી લીધા. સેલ્યુકસે તેમની પુત્રી હેલેનનો લગ્ન પણ ચંદ્રગુપ્ત સાથે કરાવ્યો. મેગેથસ્ચેનિસ નામના યુનાની દૂતે તેમના દરબારનો વર્ણન ઇન્ડિકા નામના ગ્રંથમાં કર્યું. પછી જીવનના અંતમાં ચંદ્રગુપ્તે જૈન ધર્મ અપનાવ્યો અને દક્ષિણ ભારતના શ્રવણબેલગોળામાં ઉપવાસ દ્વારા દેહ ત્યાગ કર્યો.